નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news. લોકોને કંપનીમાં રોકાણ કરવાનું કહીને કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર મહિલાની ચાંદખેડા પોલીસે ધરપકડ કરી છે. રોકાણકારોને નોન રજિસ્ટર ગ્રો મની કંપનીમાં રોકાણ કરાવી ઊંચા વળતરની લાલચ આપીને છેતરપિંડી કરનાર મહિલાએ રોકાણકારોને એકાદ બે વાર વળતર બતાવવા કુલ 37 લોકોએ 2.47 કરોડનું રોકાણ કર્યું હતું, જે બાદ આરોપી મહિલાએ મૂડી કે વળતર ન આપીને છેતરપિંડી આચરી હતી. મહિલા સામે વેજલપુર અને સીઆઈડી ક્રાઇમના પણ નામ નોંધાયું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ મહિલા આરોપીએ આશરે 40થી 50 લોકો સાથે આ પ્રકારની છેતરપિંડી આચરી હોવાની શંકાના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. ઝોન 2 ડીસીપી ભરત પટેલે જણાવ્યું હતું કે મહિલા આરોપીએ પહેલા શેરબજારનું કામ કરીને અનુભવ કેળવ્યો હતો. બાદમાં તેણે રજિસ્ટર કર્યા વગરની ગ્રો મની કંપનીની ખોલીને તેના પરિચિત લોકોને રોકાણ કરવાનું કહીને 20થી 23% વળતરની લાલચ આપી હતી. ત્યારબાદ મહિલા આરોપીએ છેતરપિંડીથી કમાયેલા નાણાંનું અનેક જગ્યાએ રોકાણ કર્યું છે, જેમાં તેણે સુરતના પાલમાં ચાર મકાન, જમીન અને દાગીના ખરીદ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે તેની સામે નોંધાયેલી ફરિયાદના આધારે ચાંદખેડા પોલીસે ગુનો નોંધી આરોપી જિગીશા જાદવની ધરપકડ કરી છે. જિગીશા જાદવ સામે વેજલપુરમાં 25 લાખની છેતરપિંડીની ફરિયાદ તથા સીઆઈડી ક્રાઇમમાં 6 કરોડ છેતરપિંડીની અરજી નોંધાઈ હોવાથી આગામી સમયમાં આ બંને પોલીસ પણ મહિલા આરોપીને ધરપકડ કરશે. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, my girl about a 10. I should fuck her in a Benz. Niggas say they run my